રાજકોટના ઉપલેટાના એક ગામના 10થી વધુ ખેડૂતો ચેક ડેમના પાણીથી ઘેરાયેલા ખેતરો સુધી પહોંચવા દેશી જુગાડ તો કર્યો છે, પરંતુ આ દેશી જુગાડ ક્યારેક જીવલેણ પણ બની શકે છે. છેલ્લા 10 વર્ષથી ક્રોસવે કમ પુલની માંગ છતાં નગરોળ તંત્ર ઘોર નિંદ્રામાં છે. શું છે ખેડૂતોની માંગ અને કયા ગામની છે સમસ્યા, જોઈએ આ ખાસ અહેવાલમાં.
આ દ્રશ્યો છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના, જ્યાં ભાદર નદીના પાણી ભરાવાને કારણે પોતાના ખેતરો સુધી પહોંચવા માટે જીવનું જોખમ ઉઠાવી રહ્યા છે. નદી પરના ચેકડેમના કારણે ખેતર તરફના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના કારણે આશરે 10 ખેડૂત ખાતેદારો છેલ્લા 10 વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ભાદર નદી પર ચેકડેમ બન્યા બાદ નદીનું પાણી ઓવરફ્લો થઈને ખેતરો તરફના રસ્તાઓ પર ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો માટે ખેતરો સુધી પહોંચવું અત્યંત મુશ્કેલ બન્યું છે.
મજેઠી ગામમાં ડેમ બાંધેલો છે ભાદર નદી ઉપર. એ નદીના પાણીનો ઠેલ અહીં 15થી 20 ફૂટ આવી જાય, એના હિસાબે અમારો રસ્તો પાણીના બુડમાં વહી જાય છે. રસ્તા બુડી જવાથી આ લિફ્ટનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લિફ્ટ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની, માણસો, દવા, ખાતર, બિયારણ, પછી ખેતી માટેના જે જરૂરી ઓજાર છે એ અહીંથી ઓલા કાંઠે જઈ શકતા નથી, કોઈ સાધને જઈ શકતું નથી.
ભય લાગવામાં પૂરેપૂરો છે. એકવાર મારો છોકરો પડ્યો તો પગ ભાંગી ગયો, માંડ માંડ હાજો થયો ને પાછો જો પડે ને પાણીમાં પડ્યો તો મરી જાય.
દાખલા તરીકે મજૂરીને પણ લઈને જવું હોય તો એ મજૂરો આવે ખરા?
મજૂર આવતા જ નથી. મજૂર અહીં આવીને પાછા વયા જાય લિફ્ટ જોઈને, લિફ્ટમાં કોઈ બેસતું નથી.
આ પરિસ્થિતિમાં ખેડૂતોએ દેશી જુગાડ કરીને એક કામચલાઉ લિફ્ટ બનાવી છે, જેના દ્વારા તેઓ પોતે અને ખેતીના ઓજારોની અવરજવર કરે છે. આ દેશી લિફ્ટ જોઈને મજૂરો પણ ખેતરે આવતા ગભરાય છે, જેથી ખેતી કરવી મુશ્કેલ બની છે. આ મામલે ખેડૂતોએ અનેક રજૂઆત કરી છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ત્યારે અહીં ક્રોસવે કમ પુલ બને તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને 2-3 જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય શ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
એક તરફ આકાશી આફત અને ખેત પેદાશના પૂરતા ભાવ ન મળવાથી ખેડૂતોની હાલત કફોડી છે, બીજી તરફ જીવના જોખમે દેશી લિફ્ટથી ખેતી કરવા મજબૂર છે. જુઓ આ દ્રશ્યો, ખેડૂતો માટે સંકટ મોટું છે. સવાલ એ છે કે TV13ના આ અહેવાલ બાદ નગરોળ તંત્ર ક્યારે જાગશે, તે એક મોટો સવાલ છે. Yogesh Dharaiya, Rajkot, tv13 Gujarati.